જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત. જનજાગૃતિ ચેરીટેબલ ટ્રસ્ટ ડુંગર આયોજિત એક સમૂહ લગ્ન અ, થઈ રહ્યા છે, અ, જેની તારીખ છે સોળ અગિયાર બે હજાર પચીસના રોજ. તો વાલા મિત્રો, સ્નેહીજનો, માતાઓ, વડીલોને ભાવભર્યું આમંત્રણ છે. આમાં સર્વ જ્ઞાતિના આ સમૂહ લગ્ન રાખ્યા છે અને મારા બેસ્ટ ફ્રેન્ડ એવા પ્રવીણભાઈ સોંદરવા, જે દલિત સમાજના છે પણ નેક ટેકવાળા બંદા છે, એટલે અ, બધાયને જાણ કરવામાં આવે છે કે આ સમૂહ લગ્નમાં બધાએ હાજરી આપવાની છે. નામી અનામી કલાકારો પણ આવવાના છે અને તમે પણ આપજો અને પૂરો સાથ, સહકાર, સપોર્ટ આપો અને સાથે રહી હળી મળી અને આ આયોજન જે થઈ રહ્યું છે એને પૂરેપૂરો સાથ અને સપોર્ટ કરીએ. તો જાજુ નથી કહેતો, બધાયને સર્વજ્ઞાતિને ભાવભર્યું આમંત્રણ છે. તો આવો વાલા મિત્રો, સ્નેહીજનો, માતાઓ, વડીલોને ખાસ આમંત્રણ છે. જય હિન્દ, જય ભારત, જય માતાજી.